મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આરબીઆઈ દ્વારા મહિનાની શરૂઆતમાં જ બેંકની રજાનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, શનિવાર એટલે કે 24 ઓગસ્ટથી બેંકો સતત 3 દિવસ બંધ રહેશે. આ દરમિયાન જો તમારી બેંકમાં કોઈ જરૂરી કામ હોય તો આજે તેને ખતમ કરી દેવું જોઈએ. ભલે બેંકો 3 દિવસ બંધ રહેશે, પરંતુ ઓનલાઈન બેન્કિંગ, નેટ બેન્કિંગની સુવિધા ચાલુ રાખવામાં આવશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે અઠવાડિયાની છેલ્લા દિવસમાં બેંક સતત 3 દિવસ બંધ રહેશે. આ રજામાં સંપાતિક અને ચોથો શનિવાર સમાવેશ થાય છે. વાસ્તવમાં ચોથા શનિવાર હોવાથી 24 ઓગસ્ટમાં બેંકોમાં રજા રહેશે. ત્યારે મિત્રો, 25 ઓગસ્ટ રવિવાર છે અને સોમવારે 26 ઓગસ્ટથી જન્માષ્ટમી હોવાથી બેંકોમાં રજા રહેશે. એટલે કે દેશભરની તમામ બેંકો 3 દિવસ સુધી બંધ રહેશે. 24 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધી સતત બેંકો રજા રહેશે. આ સિવાય 31 ઓગસ્ટ શનિવારના રોજ પણ બેંક બંધ રહેશે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે બેંક એપ અથવા ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા ઘરે બેઠા ફંડ ટ્રાન્સફર અથવા એફડી એકાઉન્ટ ખોલવા અથવા મિની સ્ટેટમેન્ટ જેવી સર્વિસનો લાભ મેળવી શકો છો. જો તમે રોકડા ઉપાડવા માગો છો તો તમે એટીએમનો ઉપયોગ કરી શકો છો. જો કે ચેક અને ડ્રાફ્ટ જેવી સેવા માટે તમારે બેંક ખોલવાની રાહ જોવી પડશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.